Rajkot મહાનગરપાલિકાની નવી ટીપી સ્કીમને લઈને કોઠારિયા વિસ્તારની 22 સોસાયટીના લોકો મહાનગરપાલિકા ખાતે એકત્રિત થયા હતા. નવી ટીપી સ્કીમને લઈને સોસાયટીના રહીશોનું કહેવું છે કે સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ ડ્રાફ્ટ પ્રમાણે ફાળવવાના 27 જેટલા કોમન પ્લોટમાં માત્ર ને માત્ર આવાસનો ઉલ્લેખ કરાયો, જ્યારે સરકાર સોસાયટીના કોમન પ્લોટો આંગણવાડી, hospital, play garden, swimming pool બનાવવા ફાળવવાની હતી. જેને લઈને અમારી માંગ છે કે નવી ટીપી સ્કીમને રદ કરવામાં આવે અને નવો ડ્રાફ્ટ બનાવવામાં આવે.
ટીપી સ્કીમ નંબર 30ની અંદર અમારી 22 સોસાયટીને વાંધો છે. અમારી સોસાયટીના કોમન પ્લોટ સરકાર આવાસ માટે ફાળવી દીધા છે. જે કોમન પ્લોટને સરકારને અમને આંગણવાડી, પુસ્તકાલય, play garden, swimming pool, library આના માટે આપવાના હતા. એના બદલે ગવર્મેન્ટે, સરકારે જે ટીપી ડ્રાફ્ટ મૂક્યો ગઈ 20/6, એમાં એક જ વસ્તુ ઉલ્લેખ કરી નાખ્યો છે કે બધાયમાં આવાસ. એટલે આ ટીપી સ્કીમ રદ કરે અથવા રીસર્વે કરે એવી અમારી માંગણી છે. અગાઉ અમે 2000થી 2500 એ પર્સનલ વાંધા અરજી ટીપીઓને આપી દીધેલી છે. આજે અમે અહીંયાના ચૂંટાયેલા અધિકારીઓ, મેયરશ્રી, ડેપ્યુટી મેયર અને કમિશનર અને ટીપીઓને આવેદનપત્ર દેવા આવ્યા છે. શાંતિપૂર્ણ અમારું આંદોલન છે. 7 દિવસની અંદર અમને આનો કાંઈ નિર્ણય નહીં આવે તો પછી અમે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવાની અમારી પૂરી તૈયારી છે.